આ ક્યારની ફૂલ લઈને ખોયડામાં સડી ગઈ છું. હવે સગનો મળવા આવવાનો, ક્યાર મળવા આવશે?
ઈ આયો, જો આયો.
રાધડી, હું આવી ગયો.
હા, તો પણ આઈને હટ કેમ આટલું બધું મોડું થયું?
વાડીએ પાણી વારતો તો કોઈ ઘીરે છે નહીં ને?
એ કોઈ ઘરે નથી એટલે તને મળવા બોલાયો.
તે રાધડી, કોઈ ઘીરે નથી તો આ ખોડામાંથી આપણે શું કામ મળવું જોઈએ? હાલે તાર ઘરમાં ગરી જઈ.
તારા બાપ ઘરમાં જવાય કોઈ દી? ઘરમાં આપણે બે મળવી અને કોક આવી જાય તો ભાગવું સાચીન, અહીં ખોયડા માથે ભાગવા તો થાય.
ઈ હાસુ હો.
તો
આલે, આઈ લવ you.
આલે, આઈ લવ you two.
આવતી રે રાધડી, જ્યાં લગી હું તને બથ ન ભરું ને ત્યાં લગી મને ખાવાનું નથી ભાવતું.
હા, એ હું તને મળું નહીં ને ત્યાં સુધી મને ક્યાંય ચેન ન પડે. આલે.
લાય રાધડી, ત્રણ દી પછી તારો બર્થડે હે ને, તો હું અત્યારથી ગિફ્ટ લાવ્યો.
હા,
આલે.
પણ મારો બર્થડે તો 3 દી પછી હે અને અત્યારથી ગિફ્ટ?
હા, તારો પ્રેમી સૌ ને એટલે પેલા દેવી પડે.
એ મારા બાપ, આ તો 2 લાખ વાળો આઈફોન છે, એટલો બધો મોંઘો ફોન લવાય?
અરે દીકા, તારા હાટો તો આમ જો મારો જીવ દઈ દઉં. આઈફોન શું કહેવાય.
I love you Sagna.
I love you too Radha.
મેઘાન છોડી રાધરી ઓને ઓલો સગનો નડિયા ઉપર ચડીને બથોડા ભરે છે. લે હાલ હું જઈને મેઘાન કહું.
હારું છે ને, આજ મારા બાપુની બધા વાડીએ કપા વીણવા ગયા છે એટલે મેં તને મળવા બોલાયો.
હા, તૈયાર છો, તૈયાર છો.
તો અને હવે હે ને, હવે તું જા અહીંથી, નક કોક આવી જાય છે તો ઘરે.
પણ કોઈ હિયા નહીં તો ક્યાંથી આવે?
પણ તોય આવી જાય, કાંઈ નક્કી ન કહેવાય. અને આપણે ખોયડામાં બેઠા છીએ, ધાબા માથે કોક જોઈ જાય તો?
એ હાસુ, પણ જાવ ખરો, પણ કાલ તારે મને તલાવે મળવા આવવું પડશે.
તો તલાવે આવવું પડશે.
હા,
હા તે હારું, હું તને તળાવે મળવા આવીશ, તું અત્યારે હવે જા.
હાલ હું જાઉં છું.
Yeah,
I love you.
I love you too.
આમ જો, કોઈ ભારી નહીં જાય ને?
હા, ના તું સાનમાનો વઈ જા.
હાલ વઈ જા ભાઈ,
યા
મારો ફોન હાસવજે હો.
એ હા, અને તો હું મારા જીવ ઘોડે હાંસવીશ. એ ગોપી, આપણને કોઈ ભારે નહીં ને એમાં આપણે હઠ હેઠિયું વહી જઈએ. હાલ,
Radha, bye bye.
Bye bye.
હમ જો ચલને લગે એ રાસ્તે.
આમ તો જો કેવો ડિસ્કો કરતો કરતો જાય છે. હાલ હમણે જઈને મેઘાને કહું આના ટાંગા ભંગી નાખે. મેઘા, એ મેઘા, આ મેઘો,
આ શું છે?
મેઘો ક્યાં હે?
એ તો વાડીએ કપા વીણવા ગયા છે.
તો વાડીએ જઈને કેવું પડશે.
ઉભા રહ્યો તો શું કેવું છે તમારે વાડીએ જઈને?
જે નડિયા ઉપર ભાર્યું ઈ.
નળિયા ઉપર ગોપિયા ભાભો ભારી ગયો લાગે. ઓય બાઠિયા બાપા, તમે છે ને મારા બાપાની નો કહેતા.
તો હવે કહી દેવું હે.
પણ હું તમારા પગે પડું, નો કહેતા.
પણ હવે તો કહી જ દેવું હે. આગી જા.
અરે અરે ગોપી, આ તો બાપાની કહી દેશે, હવે આપણું શું થાય છે? હાલ આપણે ઘરમાં જઈને હંતાઈ જઈ.
એ ડોશી, આ રાધડી વાડીએ કેમ નથી આવતી?
એ ડોવા, એમ કહેતી હતી કે મને તાવ આવ્યો હે એટલે ન આવતી.
મારી દીકરી ખોટી છે કે અહીંયા કામ કરવું પડે, બળ પડે છે એટલે.
એ મેઘા, એ મેઘા, ઓલી તારી છોડે અને ઓલો સગનો તારા ઘરના નડિયા ઉપર ચડીને બથોડા ભરતા હતા.
શું કે?
તું કે કર ને ભાગી જશે, તારું નાક કપાશે.
એટલે હા, શું કે?
હા.
મારે દીકરે મારે. એ બટા, અહીંયા આવો.
આ શું છે બાપા?
એ આ કે છે તમારી બોન અને સગનો ખોડા ઉપર બથોડા ભરતા હતા.
નો હોય.
મને કેદું ની ખબર હે એ બથોડા ભરતા હતી.
તો તારી માને તારે અમને વેલું કહેવાય ને. આ ભલ્યા, એક કામ કરો, હાલો હવે કપાન જ વીણવો, ઘરે જઈને બેયને હમા કરી. હાલો હાલો બધાય. રાધડી, આ રાધડી, આમ બારી નહીં હાલતો? આમ તો જો ક્યાં હંતાઈ ગયું છે. બારી આવો બે આમ. હાલ હાલ તું તારી માને આ ઘરે બેઠી બેઠી આ આપણા ખોયડામાં કોને ભેગા કરે છે તું?
પેલા કોઈને ભેગા ન કરતી હું.
ખોટું બોલે છે, ખોટું. હે, આ બાઠીયા બાપાએ બધું જોયું. સગલાને લઈને બેઠી હતી ને? હે, અય ભઈલા, આનું છે ને કાંઈ નથી કરવું. ખાંડમાં હે ને ડુબાડીને નાખીને મારી જ નાખવી છે. બધા ધોકા લઈ લ્યો, હાલો. આને મારીને ઓલા સગનાને પતાવી દેવો હે. લઈ લ્યો ધોકા બધાય. લાવ.
હાલ હાલતી નહીં થા, હાલ આમ હાલતી થામ, હાલ આજ તો પતાવી દેવીશ તને.
ના.
હાલ આમ, હાલ આમ. હવે ભલા અને હે ને નાખી દે. આમ તું આને કરતા નથી આવડતું, ડૂબીને જ મરી જશે.
નાખી દઉં જો.
ઓ નાગોમાં માં જોડે નાગોમાં એ છોકરો.
એ બા, તમે મુંગાઈ રહ્યો તો આને તો ગામમાં ક્યાંય હાલે એવું ન રહેવા દીધું. ગામમાં જાવીને તો એ બધા અમારી વાતો કરે, આને પૂછો કે હાલે એવું ન રહેવા દીધું આને. અને હજી તમે આનું ઉપરાણું લ્યો. એ ભલા નાખ તું.
એ બધા,
નાખો માં.
એ બધા નાખી દો, નાખી દો.
એટલે આ શું નાખી દો? શું આ દેકારો હે?
એ સરપંચ, તમારે શું? તમે તમારું કામ કરો જાઓ.
એટલે આ છોડીને ખાઈમાં નાખો છો, રવા દો.
એ નાખી દે તું જાણે. એ ભલા નાખ.
એ રેવા દો.
એ ના.
બા, તમે મારા ઘર જાઓ.
ના.
નાખ પેલા.
હલખોલ પગાર થાય ને એટલે મોટરસાયકલ લેવું છે, હાલતું જ નથી.
એટલે સગના નો થવાનું થઈ ગયું. તારી રાત્રિની પ્રેમ લીલાની ખબર એના બાપાને ને એના ભાઈઓને ને આખા ઘરને ખબર પડી ગઈ. રાતડીને બિચારીને બહુ મારી અને એને મારીને ખાણમાં નાખવા ગયા. તું ભાગી જા, નકર તારા ટાંગા ભાગી નાખશે ને તને ખાણમાં નાખી દીશે.
અરે બિચારીને મારી અને ખાંડમાં નાખવા ગયા.
હા.
ટકલા, મારે એને બસાવવી પડશે, નકર એને મારી નાખશે બિચારીને.
એટલે સગના તાર નથી જવું, નકર તારા ટાંગા ભાંગીને તને ખાણમાં નાખી દીશે.
અરે ભલે મને મારી નાખે, મેં એને હાસો પ્રેમ કર્યો છે, હું કોઈ દી ન ભાગું, હું એને જઈને બસાવું.
એટલે સગના ઉભો રે, સગના. આ મારો દીકરો કોઈના બાપનું નથી માનતો, બોલો.
એ ના, નાખો માં મને. એ રેવા દો.
એ નાખો માં એ.
બા, તમે માં ઘરે તો કીધું ને તમને. આ ભલા નાખ.
Radha, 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 રાધાને મારો, રાધાને મારો.
એ નાખ માં અરે.
અરે તારી જાતના અમારા ઘર માથે તું પ્રેમ લીલા કરે અને પાછું આયા કણ તું વાહી આવ્યો હે? એ ધોકો લાવો તો, લાવો ધોકો. એ ભલા હબોય આને હબોય.
દાબ દાબ.
હવે તો છે ને બેયને નાખી દેવાય ને બેયને પતાઈ દેવાય.
મને મારી નાખો, રાધાને નો મારતા, મને મારી નાખો, મને અંદર નાખજો.
ના, એ ના, ના, એને નો નાખતા, એને તરતા નથી આવડતું, રેવા દો.
અરે બેયને નાખવાના છે, પહેલા તું એને નાખ.
રહ્યો રહ્યો, રાધાને નો મારતા, રાધા હાટુ હું મરી જાઉં, મારી હાથે અંદર વહી જાઉં.
ના એલા,
રાધા, હું જાઉં છું.
ના, તું એવું ન કરતો.
રાધા, તું બીજા છોકરાને લગ્ન કરી લીધું, હું જાઉં છું.
ના ના, નહીં જવા દો.
અરે પાયડામાં હાલ ને ધક્કો મારું છું.
ના, ઓય સગના, સગના.
એ મૂર્ખાવ, એ તમારી બોન હાટુ આ સગનો મરવા તૈયાર છો અને એને બચાવી લો અને આના હારે લગ્ન કરી વાળો. આવો છોકરો તમને ક્યાંય નહીં મળે, કઈ સમજો.
એટલે ભઈલા, એ હાસુ હો, આપણી બોન હાટવા મરવા રાજી થયો તો આપણી બોનને હાસ આવશે. આવો છોકરો આપણને બીજે ક્યાંય નહીં ચડે. ભઈલા, ભઈલા, બસ આવીને એ આ પકડ.
એ ચાલે, એ ચાલ.
એ સાહેબ, કાઢ બારો કાઢ.
પાણી પી ગયો છો.
બહાર કાઢ, પેલા બહાર કાઢ આ બસ.
કેટલું આટલું થાય.
રાધા, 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 મને હું કામ બસાયો, મને હું કામ બસાયો?
હે, ઊભો થા, ઊભો થા. ભલા માણા, તું અમારી બોન હાટું મરવા રાજી છો, અમને આવી નથી ખબર. જા, મારી બોન છે ને આજથી તને દીધી, પણ તું હાવ સાવ જો મારી બોનને હેરાન ન કરતો.
તમારી બોર્ડને કોઈ કાંઈ નહીં થવાનું. હું એને બહુ પ્રેમ કરું છું, એને હાચવીશ.
આ ભઈલા, તો દઈ દેવી આને.
હા તો વાંધો નહીં, હાલ.
હા તો કાંઈ વાંધો ના. હાલો
રાધા, હાલ, રાધા, હાલ, હાલ, હાલ,
હાલો બધા.
વાહ ભાઈ બંધ વાહ, માની જ જ્યાં હો છે.
હાલ, આપણે લગ્ન કરી લેજો. હાલ, હાલ, હાલ.